મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. ગુજરાતમાં ફરી એકવાર મેઘરાજા એન્ટ્રી મારી છે. હવામાન વિભાગે આપી દીધી છે મોટી ચેતવણી. આગામી પાંચ દિવસ સુધી રાજ્યમાં ભારેથી અતિ ભારે વરસાદ. હવામાન વિભાગની નવી આગાહી પ્રમાણે અમદાવાદના અને ગાંધીનગર આજે હળવા વાદળથી માધ્યમ વરસાદ જોવા મળી શકે છે. પણ અહીંયા જ વાત અટકતી નથી. ગાજવીજ સાથે ત્રીસથી ચાલીસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાઈ શકે છે, એટલે કે સાવચેતી રાખવી જરૂરી છે. યલો એલર્ટ જાહેર કરેલા ઇલાકાઓ: અમરેલી, ભાવનગર, ગીર સોમનાથ, દીવ, જુનાગઢ, બોટાદ, ભરૂચ, સુરત અને નવસારી. યલો એલર્ટ જાહેર કરેલા ઇલાકાઓ: સૌરાષ્ટ્ર, કચ્છ, બનાસકાંઠા, પાટણ, મહેસાણા, વલસાડ, ડાંગ અને દાદરા નગર હવેલી. હવામાન વિભાગની અનુમાન મુજબ ત્રીસ ઓગણત્રીસથી લઈને એકત્રીસ ઓક્ટોબર દરમિયાન અનેક વિસ્તારોમાં ભારેથી અતિ ભારે વરસાદ ચાલુ રહેશે. એટલે કે મેઘરાજા આ વખતે આખું ગુજરાત ભીજવવાની તૈયારીમાં છે. તો શું મિત્રો, તમારું શું કહેવું છે? તમે કોમેન્ટમાં જણાવી શકો છો. આજના વિડીયોમાં બસ આટલું. તમને વિડીયો ગમે તો લાઈક, સબસ્ક્રાઈબ કરી દેજો.